નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિદેશમાં સ્થાયી થવા ઈચ્છુક ભારતીયો માટે નવો માર્ગ ખુલ્યો છે. ગો અબ્રોડ ગો દ્વારા ગાંધીનગરના નારાયણી હાઇટ્સ હોટેલ ખાતે આયોજિત ભારતનો સૌપ્રથમ Fiji work permit visa seminar ભારતીય નાગરિકો માટે વૈશ્વિક નોકરીના દરવાજા ખોલતો સિદ્ધ થયો. સેમિનારે યુવા નોકરી શોધનારો, કુશળ વ્યવસાયિકો અને પરિવારો સહિત 400થી વધુ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી, જે ફિજીમાં કાયદેસર રીતે નોકરી મેળવીને પરિવારો સાથે વસવાટ કરવા ઈચ્છે છે. આ પહેલના નેતૃત્વ હેઠળ શ્રી હિમાંશુ ગઢવી, ગો અબ્રોડ ગોના સ્થાપક અને દ્રષ્ટિ અગ્રણી માર્ગદર્શક તરીકે આગળ આવ્યા. તેમણે ભારતીય નાગરિકો માટે ફિજીમાં કાયદેસર, સરળ અને પારદર્શક રીતે વર્ક વિઝા મેળવવાની માર્ગદશા રજૂ કરી, જે દેશ આજે ભારતીય કુશળ મનુષ્યબળ માટે હબ બની રહ્યો છે.
મારું નામ મોનિલ પટેલ છે. હું મેલબર્ન, ઓસ્ટ્રેલિયામાં રહું છું. ઓસ્ટ્રેલિયન સિટીઝન છું. ઓફિસ ફિજીમાં છે અને ફિજીની ઓફિસથી અમને પ્રેરણા એવી મળી કે એને આપણે એક્સપ્લોર કરીએ Gujarat માં, ઇન્ડિયામાં. એના માટે આ સેમિનાર કરી રહ્યા છીએ, જેનાથી investor, investor visa, visitor, visitor visa, destination event, skill પીપલને બહુ બધી ત્યાં ઓપોર્ચ્યુનિટી મળતી હોય છે અને મળે જ છે. તો જેના થ્રુ એક સેમિનાર કરીએ તો બધાને વધારે એનું નોલેજ મળે અને એના કોઈ ઇન્ટરેસ્ટ હોય તો અમે એમને હેલ્પ કરી શકીએ છીએ ફિજી જવા માટે અને ફિજીને એક્સપ્લોર કરી શકીએ છીએ ઇન્ડિયામાં.
એકચ્યુઅલ ફિજી
જે એક કન્ટ્રી છે. બહુ વર્ષો પહેલાં ઇન્ડિયાથી અને બીજી કન્ટ્રીમાંથી માઇગ્રેટ થયા હતા ત્યાં. અને અત્યારે જે રીતે વાત કરી મેં કે ફિજીમાં સેકન્ડ લેંગ્વેજ હિન્દી છે, તો જેમ આપણી ઇન્ડિયન હિન્દી, આ માતૃ રાષ્ટ્રભાષા હિન્દી છે, તો ત્યાં એવું આપણે ઇન્ડિયાથી જે 100, 150, 200 વર્ષ પહેલાં ગયા હતા, હવે એને ફરીથી એક્સપ્લોર કરી શકીએ છીએ ફિજીને.